કાંઈક અવાજ આવ્યો આમ બાજુ જોરદાર.
આય આય આવ આવ આય આય સામાન પૂછે બોલે ને.
આવી જો કાંઈક છે અહીંયા, કાંઈક મોટો નંગ પડ્યો છે. હવે શું છે,
થઈ રહ્યો अच्छी थी
ચાયો બાયો નથી ને? હા, શું છે?
થોડી
સ્વાગત છે ભાઈ લોક તમારું આપણા નવા વિડીયોમાં. આજે આપણે આવ્યા જ ફિશિંગ મચ્છીની મચ્છી પકડવા આવ્યા જ આજે આપણે સવારો સવાર. પપ્પાને કેટલા દિવસ ત્યાં મચ્છી ખાવા નથી મળી, તો પપ્પા કહે આજે મારે મચ્છી ખાવી છે, તો હાલો સવારે ફિશિંગ કરવા, શાક માટે મચ્છી મારી આવી. આ ભાઈને મચ્છી નથી મળી તો આપણો ચડી આવ્યો બકાલા ખાઈ ખાઈ. હે ભાઈ, આ આપણા ઝાર પડ્યા છે, બે મચ્છી દેખાય છે ઝારમાં રહી. અહીંયા રોગો કચરો પડે છે. તો આપણે ઝાર ઉપાડવાનો ચાલુ કરી દીધો છે ભાઈ લોક.
હા, કેટલા સાયું
બરોબર આવી ગયો.
હું એક કાસર જેવું
હતી રાખી ગયો.
કાસર ને કાણોલી ને એવી આવે છે.
બાપુ તું
હોળી બહાર રાખે તો સગું જલાય નહીં. તો ભાઈ લોક આવ્યા સવાર સવારના મચ્છી મારવા શાક માટે. તો શાકનું તો થઈ ગયું, પણ ટાટ બહુ પડે,
મોઢું તો દેખાડો, ટાટ પડે છે એવું લાગતું નથી.
ટાટ પડે. તારે વળી કોઈક માકુલ બાકુલ આવે તો પકડી લઈએ યાર. એટલે શું છે, પાણીમાં ઉતરીને હાલવું પડે. એ આવ્યો માકુલ માકુલ.
પકડો પકડો, આવ્યો, ગાયબ થઈ ગયું લાગે. હા, કારોચી નથી આવી.
કાકા કાર આપણે કારોચી બે ચાર આવી જાય ને તો આપણું કામ થઈ જાય.
બાબા તમને કઈ મચ્છી વધારે ભાવે?
આપણે તો કારોચી છે, માંગણી એ એવી મચ્છી હોય ને આઈટમ આઈટમ એ જ ભાવે.
તને કઈ હાલે હુસેન?
મને કાણુલી ને કાસર હાલે.
કાણોલી ને કાસર. આપણે મચ્છી બચ્છી ના ભાવ્યો, આપણે ખાલી ઝીંગા ખાવા વાળા છીએ. હા, તને શું હાલે છે?
મને તો મફતની મચ્છી જોઈએ, ગમે એ હોય ખાઈ લઉં, પણ મફત નો જોઈએ, પૈસા નો કાંઈ નહીં.
આ લુખેસીઓ જે છે ને, વેચાતી નહીં, મફત દઈ દઈએ તો હાલે. કાં ફૂલ
ઓ
હવે રાખે જ ને છૂટી છૂટી એ નીકળી જશે.
હવે રાખ.
હાલ હાલ કારો છો આ માંગણા હાલે.
માકુલ આવો જોઈએ, માકુલ.
થઈ ગયો.
અહે ગયો, નીકળી ગયો.
એ વાહ, શું છે નીકળી ગયું.
પડી ગઈ.
કાસર ને એ બધી મિક્સમાં આવે રાખી. આ કેમ ઓછી તાનું બંધ થઈ ગયું માછલા આવવાનું. હે ગરમ પાણી આવી ગયું અહીંયા, ઓલી બાજુ ઠંડો પાણી હતું લાગે, ચાલુ રહેતી હતી આવવાનું.
વિખરા નીકળી ગયા. જો આવે
શીણો
સાણી આવે છે, સાણી.
લાવડી લાવડી
આમાં કાંઈ છે ને હવે સારા જારમાં.
ભંગારમાં દઈ દે
જિંદગીમાં બનાવી
આખી જિંદગી રચ બનાવ્યો.
ને અમે ફારે રાખે ફાર નુંગિયા આપણે બરબાદ જ કરવાનું.
દેખાય કાંઈ મચ્છી બચ્છી દેખાય આગળ મોટી?
આ દેખો
આવે જો કાણુલી.
અની કાકના હું છો
હું છે ડેટકો છે, કુડચલ છે.
વીત્યો છે.
એ ઝારમાં છે તોય પપ્પા ફફા મારે છે, દેખાતું નથી લાગે. નજર કમજોર થઈ ગઈ છે, ઉંમર થઈ ગઈ છે. બાંગુડ આવે છે, બાંગુડ.
હા, શું આવે? ડેંગો,
બેંગો બેંગો શેણી છે, શેણી
બેંગોલિયાનો બેંગો આવે, બેંગોલિયા
બાંગડો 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 એલા બાંગડો
બધો બેંગોલિયા આવે, બેંગોલિયા સુસો આવે, સુસો.
ટુસ્સો.
અહીંયા શું છે?
તુસો રતાર શીણો.
હા, ઈ જે નતા કહર કહર આવે કહર એ
આ શું છે? કાસર
હા, હુસેનનો સાઈક આવ્યો, હુસેનનો હાક આવ્યો.
કાસર આવ્યો, કાસર. હાલ ભાઈ, તારું તો શાકનું થઈ ગયો, કાસર ને કાણુલી. આ બાંગડા આવી ગયા એક ભેગા ત્રણ. કેવો અવાજ આવે છે? આ મોટી મચ્છી પડે છે જારમાં. શું છે? છણી. લફડ છફડ થઈ જાય. કાંઈક અવાજ આવ્યો આમ બાજુ જોરદાર.
વિચારીએ પાછી દસ રાત આવડી
આય આય આવ આવ આય આય સામાન ઉસે બોલે ને
આ રીતે જો કાંઈક છે અહીંયા.
થઈ દે વૈર.
જોર નો રાખી તાન
હાલ તું દાણી
તું તું ઓળખી લેતો આ બાજુમાં
ઓળખા થઈ દઈ.
કાંઈક મોટો નંગ પડ્યો છે. હવે શું છે?
થઈ રહ્યો ના अच्छे થી હું મથા
ચાયો બાયો નથી ને?
કચ્છા લાગે.
શું કચ્છણ?
ચાયો દેખ ચાલક બધ
વાહ, હું છે?
થોડી ને
મારો વિષય
કમ હા ઇતા જરીમ ફૂલ
તું તાણા હોળી રાખા.
રી જાવ.
હું છે જી આગળ
આય નખર નખર.
કૂંધ આવ્યો, કૂંધ ફાડીને વહી ના જાય.
હા, સાઈક થઈ ગયો જો આપણો ફ્રી ફ્રી નો હાઈક થઈ ગયો.
કઈ મચ્છી છે?
કોરવાર કોર
અત્યારે તે ઘા કેન્દ્ર
બાંગડો બાંગડો
આ બાંગડો નથી, મને બીજું કંઈક લાગે.
આગળ.
એ આવી ગયો, જો લો અવાજ કરે છે. એ રહ્યો
એ રે
હા,
ઓલો રીંગણો આવી ગયો બાપા રેલમાં.
અચ્છી ઉસે લાગે નવરો ગડો ને કન્યા પર મચ્છી.
યા કગિયા ખણી અંદર છે.
કયો તો અવાજ આવે. શું આવ્યો કૂંધ? મૂકી દીધા બાપા, ભાગે છે.
ઉઠશે નહીં બસ. હું અવાજ છે ચખડે બહુ બેંગોલી.
આ મચ્છી ખાય છે કુરચલ, આ ભાઈ ગો.
આ અમારા દરિયાકાંઠાનો ઝેરીલો કાહર છે. એનો કાંટો લાગે ને તો હોહરા હોહરી કરાવી દે માણસને. હોહરા હોહરી થાય જો આનો કાંટો લાગી જાય ને. ઓ ઝેરી આવે.
તો આજે ભાઈ લોગ આપણે મચ્છી આવી છે, શાકે થઈ ગયો, ત્રણ ચાર શાક થઈ ગયા છે, આટલી મચ્છી આવી ગઈ. આ છણીને કાણુલી અહીંયા આટલી પડી
એ આગળ પડી
ક્યાં છે? અહીંયા પણ ઈ જ છે.
કંજો ડોકો ચપલી ગયો
છણીને કાણુલી એક કૂંતરો આવી ગયો.
અધર ફગાય.
તો બાપા આજે તમારે બકાલો નહીં ખાવું પડે, આજે આપણે મચ્છી આવી ગઈ એટલે વાંધો નહીં આવે તમને.
બે દીનો સ્ટોક થઈ ગયો આપણો, હવે વાંધો નહીં આવે. આપણે બકાલા ખાઈ ખાઈને લાંબા થઈ ગયા.
હવે બે દિવસ સુધી મોજ કરજો મચ્છી ખાઈને,
એક દી તો કૂદ ખાવું, એક દી કાહર ખાવું.
પછી ઉરસ પછી તો વહી જાશો આપણે લોંગ ટ્રીપ, પછી મચ્છી જ ખાવાની છે. વાં વાં ના જાય તો વળી મચ્છી ના મળે, બકાલા ખાવા. હાલ ભાઈ તો હોળી રાખતો આવો અલ્તાફ કાકાની. આ ઓળકો અલ્તાફ કાકાનો છે, નોલી ઓળકી અલ્તાફ કાકાની છે. બેનો કલર સેમ રાખ્યો. કુરચલ બેઠો જ, એક આવ્યો તો ઝારમાં એક પકડી લે શાક કેમાં છે
હવે બંધાઈ ગયું, નાખી દે.
નાખી દે તો ભાઈ પકડ્યો છે. આમ હું તો મચ્છી ખાતો નથી, હું મારા માટે પકડ્યો જ કુરચલ.
નાનકડો છે એને રજા આપી દે.
હાલે એક ઓલો મોટો છે ને, એક આ નાનકડો. ઓ વાંથી સુરત નીકળશે હમણાં, ખબર છે તને?
એ બધે આખી ગામને ખબર છે.
મેં કીધું તને ખબર નહીં હોય કહી દઉં.
ઓલાને
તો ભાઈ લોગ આપણી આજની ફિશિંગ પૂરી થઈ ગઈ, જાય જ આપણે પાછા ઘરે.
તો ઘર ભેગો થાય.
આ સુરત નીકળી આવ્યો ને હવે આપણે ઘર ભેગા થઈ ગયા. ઝાકર કેમ પડે જોતા દાંત પડે જ ભાઈ,
થોડી થોડી પડે.
થોડી થોડી શું થઈ જશે
કોરોના થઈ જશે ને એવી કાટ પડે.
એવી દાંત પડે.
હા.
તો ભાઈ લોગ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો થાય, મળશો આપણે બીજા વિડીયોમાં.